અને બસ 21 કલાકનો સમય બાકી છે ને ખ્યાલ આવી જશે કે આખરે કોની સરકાર બનશે, કારણ કે આવતીકાલે 8 વાગ્યાથી મતગણતરીની શરૂઆત થઈ જશે. પરિણામનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અમદાવાદમાં મતગણતરી કેન્દ્ર પર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. માત્ર અમદાવાદ નહીં, રાજકોટ, વડોદરા જે જે મોટા મોટા સેન્ટર્સ છે કે જ્યાં અત્યારે ઈવીએમ સીલ કરીને મૂકવામાં આવ્યા છે તે કાલે સીલ ખુલશે અને 8 વાગ્યાથી ખ્યાલ આવશે કે ગુજરાતની સાથે સાથે દેશમાં ભારતીય જનતા પાર્ટી હોય કે ઇન્ડિયા ગઠબંધન હોય તેમને કેટલી બેઠકો મળે છે. તો પરિણામનું કાઉન્ટડાઉનની શરૂઆત અમદાવાદમાં મતગણતરી કેન્દ્ર પર સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાત હોય કે એલડી એન્જિનિયરિંગ કોલેજ હોય ત્યાં અત્યારે બેરિકેડ લગાવીને અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે 7મી મેના રોજ ગુજરાતની 25 બેઠકો માટે મતદાન થયું હતું અને હવે આવતીકાલે ઈવીએમ ખુલશે અને તમામ ઉમેદવારોના ભાવિ જે સીલ થઈ ગયા હતા તે ભવિષ્ય ખ્યાલ આવી જશે. તો ખાસ અલગ અલગ જગ્યાએ મતગણતરી કેન્દ્ર પર કેવી છે તૈયારી, અમદાવાદથી દિવ્યા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે, વડોદરાથી કુણાલ વિગતો આપશે અને મયુર સરવૈયા રાજકોટથી વિગતો આપશે. દિવ્યા, જણાવશો કે અમદાવાદમાં જે ઈવીએમ 7 મેના રોજ સીલ થયા હતા હવે આવતીકાલે ખુલશે, એટલે કે પરિણામનું કાઉન્ટડાઉનની શરૂઆત, કેવી વ્યવસ્થા આવતીકાલ માટે?
પ્રીતિ, દેશભરમાં કોની સરકાર બનશે તેનો પરિણામના હવે મતગણતરીના કાઉન્ટડાઉન બાકી રહ્યા છે. જ્યારે અમદાવાદના બે બેઠકો જે હતી, પૂર્વ અને પશ્ચિમ, ત્યાં એલડી એન્જિનિયરિંગ કોલેજ અને ગુજરાત કોલેજ બંને ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ કાળઝાળ ગરમીને લઈને આરોગ્ય ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે. તો આ વખતે ફાયર સેફ્ટીને લઈને પણ સુરક્ષામાં વધારો છે તે કરવામાં આવ્યો છે. સીસીટીવી, કંટ્રોલ રૂમ, ઉમેદવારો તમામ જે વહેલી સવારે આવશે તેમના માટેની વિશેષ અલગથી વ્યવસ્થા અને તમામ જે રૂટ આવેલા હોય છે ત્યાં બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે અને સાથે જ કોઈ પણ ઉમેદવાર હશે તેને મોબાઈલ ફોન લઈ જવા માટેનો પણ પ્રતિબંધ છે તે લાગુ કરી દેવામાં આવ્યો છે. વહેલી સવારે 8 વાગ્યાથી મતગણતરી જ્યાં શરૂ થશે તે મતગણતરીને લઈને પહેલા પોસ્ટલ બેલેટથી મતગણતરી છે તે કરવામાં આવશે અને તે બાદ બેલેટ પેપરની જે મતગણતરી છે તે શરૂ કરવામાં આવશે. જે અંતર્ગત જોવા જઈએ તો મતગણતરીમાં અંદાજે 1200થી વધુ સ્ટાફ છે તે તૈનાત કરવામાં આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમ બેઠકની વિધાનસભા બેઠક દીઠ 14 ટેબલો રાખવામાં આવ્યા છે, જેમાં 126 સુપરવાઇઝર, 126 આસિસ્ટન્ટ સુપરવાઇઝર અને 140 માઇક્રો ઓબ્ઝર્વર હશે તે હાજર રહેશે. પહેલા પોસ્ટલ બેલેટથી ગણતરી કરવામાં આવશે અને સાથે જ જિલ્લા કલેક્ટર તરફથી વહેલી સવારે 5 વાગે તમામ સ્ટાફને હાજર રહેવા માટેની સૂચના છે તે પણ આપી દેવામાં આવી છે. અને સ્ટોર રૂમમાં જે ઈવીએમ જે સીલ કરવામાં આવ્યા છે તે સુરક્ષા દળોની હાજરીમાં તમામ જે જે ઈવીએમ હશે તે બહાર લાવવામાં આવશે. પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે, જે બાદ ગણતરી છે તે 8 વાગ્યાથી શરૂ કરવામાં આવશે. અમદાવાદમાં બે અલગ અલગ સ્થળો ઉપર વિશેષ વ્યવસ્થા રાખવામાં આવી છે, જે અંતર્ગત 1200 વ્યક્તિઓનો સ્ટાફ છે તે તૈનાત કરવામાં આવ્યો છે. ગરમીને લઈને પણ વિશેષ વ્યવસ્થા, તો ફાયર સેફ્ટીને લઈને પણ વિશેષ વ્યવસ્થા રાખવામાં આવી છે. પ્રીતિ.
બિલકુલ, અમદાવાદની બે બેઠક, પરંતુ સાથે સાથે વડોદરાની બેઠક પર પણ આવતીકાલે મતગણતરી થવાની છે. કુણાલ, 8 વાગ્યાથી જણાવશો શું માહિતી મળી રહી છે કે કેટલા રાઉન્ડમાં મતગણતરી થશે, લગભગ વડોદરાનું પરિણામ કેટલા વાગ્યા સુધીમાં આવી શકે છે, કેટલી શું વ્યવસ્થા કરવામાં આવી છે સુરક્ષાને લઈને?
પ્રીતિ, આવતીકાલે એટલે કે 4 જૂનના રોજ જે લોકસભાની ચૂંટણી અને વડોદરાના વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીનું જે મતદાન થયું હતું એની મતગણતરી કરવામાં આવશે અને વડોદરાની એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક જે ફેકલ્ટી છે ત્યાં સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યું છે. સાથે હાલમાં અહીંયા જે 700થી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાવાના છે તેમની પણ અહીંયા ટ્રેનિંગ ચાલી રહી છે, કઈ રીતે ફરજ બજાવવી તે માટેની સૂચના અને નિર્દેશ અહીંયા આપવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે વડોદરામાં આ પોલિટેકનિક ખાતે 98 ટેબલો ઉપર 19 રાઉન્ડમાં આ ગણતરી થવાની છે અને એક કાઉન્ટિંગ હોલમાં 14 જેટલા ટેબલો છે. પોસ્ટલ બેલેટ માટે અલગ 27 ટેબલ ગોઠવવામાં આવ્યા છે અને મતગણતરી પ્રક્રિયામાં 620 કર્મીઓ જોડાવાના છે. 700થી વધુ પોલીસ કર્મચારીઓ આમાં તૈનાત રહેશે અને જે રીતે આ લોકસભાનું જનરલ ઇલેક્શનના કયા રૂમમાં કયા જે ટેબલો ઉપર ફરજ પરના અધિકારીઓ જવાનું છે તો પછી ક્યાં કયા રૂમની કયા વિધાનસભાની ગણતરી થવાની છે, સાવલી, વડોદરા, રાવપુરા, માંજલપુર, આ તમામ વિગતો અહીંયા રાખવામાં આવી છે. સાથે જ જે મેટલ ડિટેક્ટર હોય છે તે પણ અહીંયા લાવવામાં આવ્યા છે, એટલે કે જે પણ કર્મીઓ જાય તમામનું અહીંયા સ્ક્રીનિંગ કરવામાં આવશે અને જે મીડિયા કર્મીઓ મોબાઈલથી કવરેજ કરતા હોય છે તેમને મોબાઈલ લઈને અંદર નહીં જવા દેવામાં આવે. આ પ્રકારની એકદમ કડક સૂચના કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. એટલે કે જે ફરજ પરના અધિકારીઓ છે આવતીકાલે સવારે 8 કલાકે જે ઈવીએમ છે તેના સીલ ખોલશે અને લગભગ 12 વાગ બપોરે 12થી 1ની વચ્ચે નાગરિકોએ કોને પોતાના સાંસદ બનાવ્યા છે તે પણ બહાર થઈ આવી જશે.
બિલકુલ, બનાસકાંઠા બેઠકનું પણ પરિણામ આવતીકાલે આવવાનું છે, એની પર ચર્ચા કરીશું. ધવલ જોશી જોડાઈ ગયા છે આપણી સાથે. પણ રાજકોટ બેઠક મયુર ખૂબ મહત્વની, એટલે મતદાન થયું એ પહેલા પણ ખૂબ જ ચર્ચિત બેઠક રહી અને ગયા સપ્તાહે જ બનેલું અગ્નિકાંડ બાદ હવે આ વખતે રાજકોટનું પરિણામની રાહ જોવાઈ રહી છે. પુરુષોત્તમ રૂપાલા પરેશ ધાનાણી મેદાનમાં છે, ત્યારે કેવી સુરક્ષા વ્યવસ્થા અને ખાસ કઈ બાબતોનું ખાસ રાજકોટમાં ધ્યાન રાખવામાં આવી રહ્યું છે મતગણતરી વખતે?
બિલકુલ પ્રીતિ, ખૂબ ચર્ચિત બેઠક રહી હોય ગુજરાતની અંદર તો તે રાજકોટની છે. પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણી કરવામાં આવી હતી ત્યારબાદ વિવાદમાં આ બેઠક જે છે તે આવી છે અને અહીંયાથી પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી નોંધાવી અને બીજી તરફ સામે પક્ષે પરેશ ધાનાણી જે છે તેઓ જોવા મળી રહ્યા છે. કણકોટ ખાતે મતગણતરી જે છે તે કરવામાં આવશે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારથી જ પોલીસ જવાનો જે છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. 1000થી પણ વધુનો સ્ટાફ જે છે તે મતગણતરી કેન્દ્ર ઉપર હાજર રાખવામાં આવશે, તો 1100થી પણ વધુ પોલીસ જવાનો જે છે તે પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. મતગણતરી સ્તર પર મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો જે છે તેમના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે વિધાનસભા દીઠ 14 ટેબલો જે છે તેમની અંદર મતગણતરી થવાની છે. 14 રાઉન્ડથી લઈ 21 રાઉન્ડ સુધી હાઈએસ્ટ રાઉન્ડ જે છે તે ગણવામાં આવશે. 1000થી પણ વધુ કર્મચારીઓના સ્ટાફને મતગણતરીમાં અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે. રાજકોટ ભાજપમાંથી પરસોત્તમ રૂપાલા કે કોંગ્રેસના પરેશ ધાનાણી, તે ચિત્ર જે છે તે ગઈકાલે સ્પષ્ટ થશે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે સ્ટ્રોંગ રૂમની અંદર ઈવીએમઓ જે છે તે સીલ કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા દળો જે છે તેમને પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યા છે અને તેમની જ સાક્ષીની અંદર ગઈકાલે આવતીકાલે જે છે તે મતગણતરી થશે અને હાલ અત્યારે તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા પણ માહિતીઓ આપવામાં આવી રહી છે. અન્ય કોઈ પણ નેતાઓ હોય કે કોઈ પણ મીડિયાકર્મી હોય તેમને પણ મોબાઈલ અથવા તો ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈને અંદર જવાની પણ મનાઈ ફરમાવવામાં આવી છે. ત્યારે હાલ કણકોટ ખાતે મતગણતરી લઈને તમામ તૈયારીઓ જે છે તે પૂરી કરી દેવામાં આવી છે અને રાજકોટની ચર્ચિત બેઠક પરસોત્તમ રૂપાલા કે પરેશ ધાનાણી તે કાલે ચિત્ર સ્પષ્ટ થશે.
બિલકુલ, અને બનાસકાંઠામાં પણ ક્યાંક રાહ જોવામાં આવી રહી છે કે આખરે ગેનીબેન બનશે સાંસદ કે પછી રેખાબેન ચૌધરી બનશે. બનાસકાંઠામાં મતગણતરીને લઈને કાઉન્ટડાઉનની શરૂઆત થઈ ચૂકી છે. ધવલ, ત્યારે કેવી તૈયારી સુરક્ષાને લઈને?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીની મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આવતીકાલે જ્યારે મતગણતરી યોજાવાની છે, મતગણતરીનું કાઉન્ટડાઉન છે તે શરૂ થઈ ગયું છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા લોકસભા બેઠકની મતગણતરી છે તે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાવાની છે. અત્યારે હું જગાણા જે એન્જિનિયરિંગ કોલેજ છે ત્યાં પહોંચ્યો છું ને આ જ સ્થળ ઉપર આવતીકાલે જે મતગણતરી છે તે થવાની છે. મહત્વની વાત છે કે બનાસકાંઠામાં 13.52 લાખ જેટલું મતદાન છે તે થયું હતું. તમામ જે મતદારો છે તેમના મત ઈવીએમમાં કેદ છે ને તમામ ઈવીએમ છે તે અત્યારે જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે લાવવામાં આવ્યા હતા ને તે બાદ હવે આવતીકાલે આ જ બિલ્ડિંગોમાં મતગણતરી થવાની છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લાની જે તમામ બેઠકો છે તેમાં વાવના 23 રાઉન્ડ, થરાદના 19 રાઉન્ડ, દિયોદર અને ડીસા અને દાંતાના 21 રાઉન્ડ, જ્યારે પાલનપુર અને ધાનેરાના 20 રાઉન્ડ છે તે 20 રાઉન્ડમાં જે મતગણતરી છે તે થવાની છે. તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તમામ જે બેરિકેડિંગ હોય કે પોલીસ બંદોબસ્ત હોય, તમામ બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે મતગણતરી કેન્દ્રની બહારથી પસાર થતો જે હાઈવે, તે હાઈવે પણ એક તરફનો માર્ગ છે તે બ્લોક કરી દેવામાં આવશે. મહત્વની વાત છે કે આવતીકાલે સવારે વહેલી સવારથી બપોર સુધી આ માર્ગ છે તે બંધ કરી દેવામાં આવશે ને એક જ માર્ગ છે તે ચાલુ રાખવામાં આવશે.
બિલકુલ
મહત્વની વાત છે કે આ માર્ગ છે તે પાલનપુરથી અમદાવાદને જોડતો મુખ્ય માર્ગ છે ને અહીં મોટા પ્રમાણમાં જે વાહનોનો અવરો જવરો હોય છે તે હોય છે, પરંતુ આવતીકાલે જે પ્રકારે આ મતગણતરીને લઈને અહીંયા જે પબ્લિક ઉમટવાની છે તેને લઈને અત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ છે તે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે વહેલી સવારે 8 વાગ્યા ત્યાં મતગણતરી શરૂ થશે. મહત્વની વાત છે કે અત્યારે તો ભાજપ હોય કે કોંગ્રેસ, બંને ઉમેદવારોનો ભાવિ છે તે ઈવીએમમાં કેદ છે. આવતીકાલે મતગણતરી પૂર્ણ થયા બાદ જ આ ઈવીએમ જે મતગણતરી છે તે પૂર્ણ થયા બાદ જ ઉમેદવારોના ભાવિ છે તેનો ફેસલો થશે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.